ભેગા થવાનું થયું છે. મિત્રો, તાળી ન પાડતા. આ તાળી પાડવાનો આપણો સમય નથી. તાળી તો જે દિવસે એ દિવસે પાડજો જ્યારે ધાનેરા બનાસકાંઠામાં જોડાણ થાય. આજે આ પિક્ચર નથી, સરકારને કહીએ ટ્રેલર છે. સરકારના આઈબીના અધિકારીઓ હોય તો સાંભળી લો કાન ખોલીને. ધાનેરા તાલુકા માટે ગોળી વીંધવી હોય તો વીંધી નાખો, મરીશું તો દેશ માટે, મરીશું મારા તાલુકા માટે. જ્યાં સુધી ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં જોડાણ નહીં રાખે ત્યાં સુધી અમારા આંદોલનો ચાલુ રહેશે. હું જાહેર મંચ ઉપરથી એલાન કરું છું. સરકાર વાતો કરે, બે ચાર જણા કહે, અલા જુઓ તો ખરી, હિત રક્ષક સમિતિના આગેવાનો કોના છે? મફતભાઈ કઈ પાર્ટીના છે? નાથાભાઈ કઈ પાર્ટીના છે? માવજીભાઈ કઈ પાર્ટીના છે? બસ તમે તમને વોટ આપીને તમારો પ્રતિનિધિ મૂક્યો તો અમે હિન્દુસ્તાની, તો અમે ગુજરાતી, અને આ કેવો ન્યાય? પરંતુ આપણે તમને પણ કેવું છું, સાથે સાથે ગુલામી વેઠવા ટેવાઈ ગયા છે મિત્રો. આ ગુલામીમાંથી બહાર નીકળો. આજે આપણે આઝાદ થયા 70 વર્ષ થઈ વીતી ગયા, છતાં પણ આપણે હજી ગુલામી વેઠવાની. આપણા આગેવાનો હજુ ઘણું બધું કહેશે, હું વધુ ન કહેતા, પરંતુ જેટલા આજે આવ્યા છો એ કરતા આવનાર સમયમાં જ્યારે સમાચાર મળે કે આપણું આંદોલન છે અને એકઠા થવાનું છે, એથી ડબલ તાકાતમાં આપણે એક થવાનું છે. જય જવાન, જય જવાન, લડેંગે લડેંગે. Thank you. Bharat માતા કી જય. ભેગા થવાનું થયું છે. મિત્રો, તાળી ન પાડતા. આ તાળી પાડવાનો આપણો સમય નથી. તાળી તો જે દિવસે એ દિવસે પાડજો જ્યારે ધાનેરા બનાસકાંઠામાં જોડાણ થાય. આજે આ પિક્ચર નથી, સરકારને કહીએ ટ્રેલર છે. સરકારના આઈબીના અધિકારીઓ હોય તો સાંભળી લો કાન ખોલીને. ધાનેરા તાલુકા માટે ગોળી વીંધવી હોય તો વીંધી નાખો, મરીશું તો દેશ માટે, મરીશું મારા તાલુકા માટે. જ્યાં સુધી ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં જોડાણ નહીં રાખે ત્યાં સુધી અમારા આંદોલનો ચાલુ રહેશે. હું જાહેર મંચ ઉપરથી એલાન કરું છું. સરકાર વાતો કરે, બે ચાર જણા કહે, અલા જુઓ તો ખરી, હિત રક્ષક સમિતિના આગેવાનો કોના છે?
મફતભાઈ કઈ પાર્ટીના છે, નાથાભાઈ કઈ પાર્ટીના છે, માવજીભાઈ કઈ પાર્ટીના છે, બસ તમે તમને વોટ આપીને તમારો પ્રતિનિધિ મૂક્યો તો અમે હિન્દુસ્તાની, તો અમે ગુજરાતી, અને આ કેવો ન્યાય? પરંતુ આપણે તમને પણ કેવું છું, સાથે સાથે ગુલામી વેઠવા ટેવાઈ ગયા છે મિત્રો. આ ગુલામીમાંથી બહાર નીકળો. આજે આપણે આઝાદ થયા 70 વર્ષ થઈ વીતી ગયા, છતાં પણ આપણે હજી ગુલામી વેઠવાની. આપણા આગેવાનો હજુ ઘણું બધું કહેશે, હું વધુ ન કહેતા, પરંતુ જેટલા આજે આવ્યા છો એ કરતા આવનાર સમયમાં જ્યારે સમાચાર મળે કે આપણું આંદોલન છે અને એકઠા થવાનું છે, એથી ડબલ તાકાતમાં આપણે એક થવાનું છે. જય જવાન, જય જવાન, લડેંગે લડેંગે. Thank you. Bharat માતા કી જય.